જવાનું કે આમ થઈને પાછા અહીં નીકળશે. હાલ આમ.
આમાં આમાં કઈ કઈ રીતના રસ્તા છે તે હેડે જ નથી.
આ ઉપર
મૂળ થાય જોવાનું કીધું નાખી દે.
ફોટા પાડતા.
આ બધું
હા લ્યો.
તો આમ છે બધા વૈયા જાય એમ થી.
કે ભાઈ કોઈ નથી ગયા યાર, અહીંયા જ છે બધે. એ નીચે બેઠા છે.
થોડો હું તો મને થાકી લાગે.
કોણ?
કેમ એને ખબર નથી.
એ તો થાકી ગયા, લસ્સી પીધી ને એને.
બાટલો તો આપણે હાસવાન રહ્યો ને હવે, એકને હોપતા વાગતો હશે.
અહીંથી જો, અહીંથી આમ આમ
મારે બાટલો હાસવાન રહ્યો.
આખું junagadh અહીંયાથી દેખાયો.
અડધો પડો ને
ખતરનાક કિલ્લો છે ને.
આમ કરો.
વ્લોગ નહીં બને મારો,
બ્લોગ બ્લોગમાં નાખવાનું છે.
આ વિડીયો વ્લોગમાં નાખવાનો છે આપણા ચેનલના.
ફોટા પડ્યા ને
ઉપરકોટનો વિડીયો તો બનાવવો જ પડે ને.
બે વાર મીડિયો ફોટા હું એને એમ કે એટલું જ છે, હજી તો કેટલું બાકી છે.
હજી તો આ શરૂઆત જ છે.
ટીંગાડ દો એમ.
આમ જો અહીંથી ઉતરી જાવ આમ તો પાંચસો સાતસો ફોટા
હું ત્યાં ટીંગાડું કોઈ દી. અલા છોકરાઓને લેતા આવો ભાઈ.
હું દાદુ
તો હમણાં આપણે બેઠું હતું ને અહીંથી વળી જવાય ને,
હવે અહીંયા તો આ ગાડીનો રસ્તો છે, અહીંથી આપણે હાલીને ક્યાં જવું?
વળી જવાય રવિ અહીં ક્યાં
અહીંથી મજા જાય.
પાછું ઉતરીને પાછું આમ ચડવું પડશે ને.
આપણે રિટર્ન આપણે.
અહીંયાથી જ વૈયા જાય,
હા ભાઈ, અહીંયા બધું ભેગું છે.
અહીંયાથી વૈયા જઈએ. હાલો તમે આવો ને,
હેલો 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 આવો.
અમારે નથી એટલું બધું હાલવું.
બાટલો લેવાનું કે
જો અહીં તો બધું લખેલું છે.
ગાડી બે આવતો ભાઈ.
ટોપ વિસ્તાર આ બાજુ છે રજા.
ઓલે વખતે ઓલા દામા કુંડેથી ઉપરથી હાલવાનું કીધું તો નીચેથી આવ્યું,
હશે એલા મારો ભાઈ, હશે. હવે પતી ગયું એલા ભાઈ, પતી ગયું. આપણે જો અહીંયા આવી ગયું ગાડી લેવું
એટલે જ તમે નોખા પડી જાવ ભાઈ. અમારું કામ જ આ છે, તમે ધોકા રાજા માણસો દાંત કાઢો
દેવાન.
બે મિનિટ હોય કે નહીં
હાથમાં બે થેલા છે, બોટલ છે પાણીની.
શરમ શરમ મગજ હલે ને એવું કામ. આજુબાજુમાં કોણ હાલી જાય
એને એના એને તોપમાં બેહાડીને ઉડાડ દેવાની જરૂર છે અહીંયા.
કોઈને એવું વર્તાવી છે. મોટી તોપમાં લાગજો મને તમે બધા કરો એવું રાક્ષસ જેવું કરો તમે.
હશે એલા.
હાલો
રાજા મોટો તોપ આવ્યો હતો.
ચાર જણા હાલતા હોય એનું ના પાડે, ના હાલો ના હાલો, રસ્તો ન્યા જ નથી.
શું છે અહીંયા?
નાખીને ડાયરેક્ટ.
તોપ કઈ રીતે ફૂટે એનું બધું લખેલું છે ને.
જોઈ દે એક જ એક વાર પડી ગેમ જોઈ દે.
ફોટો પાડી લે, બધું વાંચા કરી દો ઘેરે બેઠા બેઠા.
તોપ તથા પારી પર ચડવાની સખ્ત મનાઈ છે. તોપ તથા પારી પર ચડવાની સખ્ત મનાઈ છે. તોપ તથા પારી પર ચડવાની સખ્ત મનાઈ છે. તોપ તથા પારી પર ચડવાની સખ્ત મનાઈ છે.
એ ઓલા નહીં.
કેમ એલા ફૂટે ઈ જોશો?
લગાડો દિવાળી આમાં ભરેલો છે.
હે, ક્યાં અડાડે?
હા, ભરેલો.
જો અહીંયા અડાડવાની
કાણો બુરાઈ ગયો, કલર થઈ ગયો કાણામાં. ફોટા બોટા પાડવા આવે પાડી દીધો. મને લીધો ને.
તને તો પેલા લીધો છે. બધું લેવાનું છે આમાં.
જો આમાંથી જુનાગઢ
ઓલા લોકો ફોટા પાડે જો હજી સામે. તમારે નથી પાડવા રહી ફોટા?
એને ઘડીક પાડવા દે. આમ જો હમણાં તડકાને તપી જાય ને એટલે ઓટોમેટિક આવશે બરોબર.
હે રવિ,
તારે અહીંયા અહીંયા રવિ, આમ જો કિલ્લાનો મેન પાટ અહીંયા.
આ લોકેશન કેટલું મસ્ત છે
ઉપર ઉપર હું નતો ને ભાઈ બસો આખો junagadh આમાં છે જોઈ લે. અરે તોફે સલામ લીધેલી છે. આપણે વાળા આવી જાય તો આવે કરે છે.
હો.
ફોટા પાડીને પછી આમ ઓલા ફેસબુક માં એમાં ઢગલો
नमस्कार। किले आप सभी का तहे
સામે દિલ્હી ગેટ ગેટ લખેલો છે હો.
ક્યાં
पान मसाला बीड़ी चुरोट किले में पदार्थ लाना, खाना और थूकना सख्त मना है।
અહીંયા ઓલા બોર્ડ
कृपया किले में स्वच्छता बनाए रखें। अड़ी कड़ी वाव, नवगण कुआ, वहां पर गहरी झील है। कोई भी तोप या दीवार पर चढ़ना सख्त मना है। किले में
ઓલા લોકોને કે હાલો ને
ભાઈ આપણે નથી ગયો.
सिगरेट से दूरी बनाए रखें।
તો જાય.
किले में अनजान जगह पर ना जाए, ऐसी जगह
ઓલા બેન નહીં બોલવા હે, બે ભાઈ દાંત
એમ નહીં રવિ,
कृपया सावधानी।
જો દાદરા ઉતરો બરોબર ને પાછું ઉપર ચડવાનું છે.
બ્લોગ ચાલુ છે તેમ બાદોમાં.
એ અમારા
सबसे बच्चे बुजुर्ग।
આપશો નહીં.
એ સાઈડ ક્યાં જાસ?
બે બે.
મલાવતો ને ફોન ધીરે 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 પાછો લઈ જઈએ. કન્યા ફોન.